જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું karansathaliya અને આ જીત્યો નિલેશ દર વખતે એવું કહે છે કે રામ ભગવાન કાલ્પનિક છે, રામાયણ કાલ્પનિક છે. એટલે તું એક બાપનો હોય તો અ- અ- અયોધ્યામાં જા, અયોધ્યામાં જઈ અને રામના મંદિરની સામે જઈ, જો અસલ તારા બાપનો પેદાશી હોય તો અયોધ્યા જા અને ત્યાં અયોધ્યા મંદિરની સામે જઈ અને જાહેરમાં બોલવા માંડ કે આ મંદિર છે એના ભગવાન જે છે ને એ કાલ્પનિક છે, રામ કાલ્પનિક છે, બરાબર? તું આવું બધું બોલવા માંડ ત્યારે તને ખબર પડશે કે રામ ભગવાન કાલ્પનિક છે કે ભગવાન જ છે. એટલે જીત્યા નિલેશ, તારા માટે તને જ કહું છું, આ યાદ રાખજે.